Vehicle Gujarati ચેનલ હતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને જ ફાયદો છે નવા નવા વિડીયો જોવા માટે. લેવેચના નંબર 1 ઉપર ગાડી આવેલી છે. ભાઈને ફુલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મોટી ખટારો ગાડી આવેલી છે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, કે ગાડીમાં સડો નથી. રનિંગ કન્ડિશનમાં ગાડી ચાલે છે. લુકસ ગાડી સારી છે. મોડલની વાત કરીએ, મોડલ 2014નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 16 લાખ રૂપિયા કિંમત રાખેલી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો રાજકોટ, ગામ રાજકોટમાં જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત થઈ હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 99248 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડે તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા.